તો માત્ર પાણી ભરાઈ જાય એટલી તકલીફ નથી, અમદાવાદમાં તો ભુવાનગરી પણ અમદાવાદ બની જતું હોય છે ને એ પહેલા જ વરસાદમાં ક્યાંક રસ્તા ધોવાઈ ગયા છે, પ્રી મોન્સૂન પ્લાન આખો ધોવાઈ ગયો છે અને પહેલા જ વરસાદમાં મસ્ત મોટો ભૂવો જે છે અમદાવાદમાં પડ્યો છે. ખોખરા વિસ્તારમાં અનુપમ સર્કલ પાસે આ ભૂવો પડ્યો છે. હજી ગઈકાલે તો ચોમાસું બેઠું જ કહેવાય અમદાવાદમાં તો, અને એવામાં જ આ ભૂવો પડી ગયો. મસ્ત મોટા ભૂવાના લીધે શહેરીજનોની મુશ્કેલી પણ અહીંયા વધી ગઈ છે. આ માત્ર હજી પહેલો ભૂવો છે. જેમ જેમ વરસાદ પડશે તેમ અમદાવાદ શહેરનું નામ બદલાઈને જાણે ભુવાનગરી પણ થઈ જશે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અમદાવાદવાસીઓ ક્યારની રાહ જોઈને બેઠા છે હતા કે ક્યારે વરસાદ આવશે, ક્યારે ઠંડક થશે. ઠંડક તો થઈ પણ મુશ્કેલીઓ પણ શરૂ થઈ ગઈ છે અને આ સાબિતી આપી રહ્યો છે અમદાવાદના ખોખરા વિસ્તારમાં પડેલો આ ભૂવો.
પ્રીતિ, વરસાદી ઠંડક તો થઈ વરસાદના કારણે, પરંતુ આ ઠંડકના ધોરણે ઠંડી ગતિએ કામ કરતા પ્રશાસનની બેદરકારીના કારણે આખરે જનતાએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ રસ્તો બની ચૂક્યો હતો તે ખોદી કાઢવામાં આવ્યો. આ અનુપમ સર્કલ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે, અહીંયાથી પસાર થતા એકસો આઠને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. જ્યારે નોકરિયાત વર્ગો પણ અહીંયાથી નોકરી જઈ રહ્યા છે ત્યારે પણ ટ્રાફિક જામ અને આ ખરાબ રસ્તાના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મસ્ત મોટો ભૂવો પડ્યો, કોડન રસ્તો કર્યો તે પણ વરસાદના કારણે અહીંયા પતરા લગાવવામાં આવ્યા તે પણ ઢળી પડ્યા છે અને જે તરફ રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો તે રસ્તો પણ ખોદી કાઢવામાં આવ્યો છે. પ્રશાસનની પ્રશાસનની આ મહાનતા અને કેટલી કામગીરીને લઈને કેટલી ઝડપી કામગીરી કરવામાં આવે છે તેના તમામ આ બેદરકારીના પુરાવા છે તે સતત સામે આવ્યા છે અને વાહન ચાલકો અહીંયા વહેલી સવારથી પરેશાની ભોગવતા નજરે છે તે પડી રહ્યા છે. ત્યારે અહીંના દુકાનદાર છે એમની સાથે જ વાત કરીએ. વડીલ, કેટલા વાગ્યાની આસપાસનો આ વરસાદ હશે અને આ હાલાકી કેટલા સમયથી શહેરીજનો વેઠી રહ્યા છે, જ્યારે પ્રશાસન કહે છે કે બધું જ સલામત છે, સારા રોડ પણ બનાવવામાં આવ્યા?
उधर का रास्ता खोदे हुए पंद्रह से बीस दिन हो गए, खोद करके चले गए पर कोई बनाने आता नहीं है। અને कल दोपहर में खड्डा पड़ गया है અને ट्रैफिक की इतनी मगजमारी होती है कि पब्लिक भी समझती नहीं है। पुलिस वाले तो अच्छा काम कर ही रहे हैं पर पब्लिक समझती रॉन्ग साइड आ कर दे। अभी एक जवान वहाँ खड़ा हुआ है, सबको हाथ बताते हुए दे, देख रहे हैं, पर रॉन्ग साइड पब्लिक आती नहीं है। खड्डा खोदा हुआ है, खड्डे की ऐसी तकलीफ बहुत पड़ती है यार।
આ કામગીરી પ્રશાસન ઝડપી કરે એની માટે શું કહેશો તંત્રને?
मैं ये कहना चाहता हूँ कि यहाँ से जो यहाँ के हैंगे वो जल्दी काम बता दे, पब्लिक का भी अच्छा हो, दुकानदार का भी अच्छा लिए अच्छा हो અને सब पब्लिक अपने रास्ते जा सके। અને आगे भी खड्डा खोदा हुआ है, वो भी काम जल्दी हो जाए उनका।
જરૂર, એટલે અધૂરી જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે મંથર ગતિની કામગીરી. હવે તો વરસાદ આવ્યો પરંતુ આ કામગીરી ક્યારે થશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે અને પ્રશાસનની આ બેદરકારીના કારણે વારંવાર શહેરીજનો હાલાકી ભોગવતા હોય છે. જ્યારે કાળઝાળ ગરમીથી તો રાહત મળી, પરંતુ પ્રજાને ખબર જ ન હતી કે ગરમીથી તો રાહત મળશે, પરંતુ આ પ્રજા કેટલી હાલાકીનો પ્રશાસનના પાપે સામનો કરવો પડશે તેને લઈને હવે સવાલ ઉઠી રહ્યા છે. પ્રથમ વરસાદમાં જ આ શહેરનો હાલ આવો છે તો ચોમાસામાં જ્યારે શું હાલ હશે શહેરીજનોનો તે આ જોતા તો ઘણું બધું કહી રહ્યા છે. પ્રીતિ.
બિલકુલ, આભાર દિવ્યા તમામ વિગતો માટે.